તો hey guys, welcome to back my new vlog. સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને આજના શરૂ વ્લોગની શરૂઆત થઈ રહી રોડ ઉપરથી. અને આપણે રેગ્યુલર વ્લોગ રાખવાનું કીધું હતું, પણ કોઈ કારણસર રેગ્યુલર વ્લોગ નથી પડતા, તો પાછા આવી પાછા આવી ગયા વ્લોગમાં ફરીથી. તો અમે જો ટિફિન બીજું પેક કરી અને હવે ઉપડી ગયા દુકાને કામ ઉપર, તો નોકરી જઈ રહ્યા. જો તો વ્લોગમાં બના રહેજો, બરાબર, આજની જર્નીમાં. જય માતાજી. તો જો મિત્રો, આપણે હવે બસ સ્ટેન્ડ આવીને તો ઊભા રહ્યા હા, પણ હજુ કોઈ મળ્યું નથી. લગભગ વાગી ગયા નવ દસ થઈ ગઈ છે, નવ વાગ્યાનો ટાઈમ છે, પણ કશું હજુ મળ્યું નહીં. તો જો વાટ જોઈને ઊભા છીએ. આ તો એવું જ છે, ઘરે રહીએ તો થોડા ઘણું લેટે થઈ જાય, બરાબર? સાચી વાત ને? લેટ તો થવાનું. અને અમારા ડોગેશભાઈ, આમનું નામ છે લપકુ. હું અહીંયા બસ સ્ટેન્ડ ઊભો ને તો ચેડે ચેડે આયા અહીં. મિત્રો, આપણો હજી પગાર તો નક્કી નથી થયો. આજ ફરી પૂછવાનું છે પગારનું, જોઈએ છે પગાર નક્કી કેટલો કરે છે, કેટલો કરે છે, બરાબર. તો વ્લોગમાં બના રહેજો જરૂરથી. જય માતાજી. હમ દક્ષા ઠાકોર. તો હે ગાઈસ, જો આપણે હવે દુકાનમાં બાકી ગયા અને હવે આપણું ટિફિન મૂકવાનું છે. તો ટિફિન હાલ તો અહીંયા સાઈડમાં મૂકી દઈએ. જો હજુ અહીંયાથી સાફ સફાઈ થોડી કરવાની બાકી છે, તો ઉપર હજી માલ મૂકવાનો હોય તો માલ મૂકી દઈએ અને પછી અહીંયાની સાફ સફાઈ કરીએ, બરાબર. વ્લોગમાં બન્યા રહેજો જરૂરથી. જય માતાજી. જો ઉપર આપણે માલ પકડી દીધો છે અને હવે માલ પકડી આવી ગયા હા પાછા નીચે. તો હવે આપણે જે કાઉન્ટર ઉપર જે આપણો સ્ટાફ છે એ આવી ગયો છે, પણ હજી ઉપરથી આવ્યા નથી. આવે એટલે વાત તેટલી કડે આપણે થોડુંક કામ કરી લઈએ, બરાબર. કામ એટલે ખાલી અહીંયા પહેલાં તો સાફ સફાઈ કરવી પડે દુકાનમાં આવી, તો સાફ સફાઈ કરી દે. નારાયણભાઈ આવી ગયા છે, આપણે
બ્લોગ બનાવી દો.
ચાલુ જ છે, આવતારો.
ચલો તો લાગી જાઓ નારાયણભાઈ આપણા કામે. કે ગઈ ઝાડુ? ઝાડુ કાઢીને આપજે પેલી સાઈડ.
સારું.
આપની આપની. તો મિત્રો, પેલા ઝાડુ કાઢી લઈ, બરાબર?
ના, પેલા પોતો મારી લઈએ.
ના, પોતું નહીં, પેલા ઝાડુ પોતું લઈને એટલે હું ઝાડુ કાઢી લઉં.
ના, પેલા પોતો મારીએ, પછી ઝાડુ મારીએ, પછી ઝડપી મારીએ.
તો જો મિત્રો, પેલા તો દુકાનમાં આવી અને આપણે યારિયા જ નોકરી છે, એટલે કામ છે, સાફ સફાઈ કરી લેવી, કારણ કે સાફ સફાઈ વગર દુકાનમાં ના ચાલે, બરાબર? તો હજી ચટકણી પણ લગાવીશું અને કાચ બીજા સાફ સાફ કરીશું આપણે. તો બ્લોગમાં બના રહેજો જરૂરથી.
માર્યો હોત
હમ
ફિનાઇલ ઉપર ગયો.
કોણ?
તું દૂર લઈને આવ્યો હતો,
હમ
તું દૂર લઈને આવ્યો.
ના રે ના, ભરેલો પડે છે.
તો હે ગાઈસ, આપણે ઝાડુ મારી દીધું અને હવે ચાલુ હેલા
તારે
ઝાડુ મારી દીધું અને હવે મારશું આપણે ચટક ચટકને મારી દઈએ હેલા. સાઈડમાં જઈ આજે આ બધો માલ વગી કરવાનો, બરાબર ને? ફોન નહીં લગાડવાનો, ફોન પડી ગયો ડબ્બા.
ને પડે ચોઈ ગયો.
હા,
આ
છૂટો
ને ફોટો
જો. અને મોબાઈલ આપણો ભય પડતો કરીને આ છે ઉપરથી શેઠ નારાયણભાઈ. તો વ્લોગમાં બન્યા રહેજો, જરૂરથી ચટકણી લગાવી દઈએ, બરાબર?
લે તો આ
તો આપણે આવી ગયા ઉપર ને આપણા દુધેશભાઈ શું કર?
યસ ભાઈ, કેમ છો? મજામાં છો?
હવે મજામાં તમે?
ચાલ ચાલ છે. સુરભસિંહ કે બધા રહ્યા
સુરજસિંહ અમદાવાદ ગયા છે, કાલે ગયા તો આજ લગભગ વળતા થઈ જાય.
એવું કે મેં હવે ફોન તો કર્યો હતો તો કે મેં હજુ જાઉં છું બાર એક વાગે એમ કીધું.
હા હા, બારેક વાગે આવી જાય. તો જો મિત્રો, આ જલારામનું ફૂટફાટ જે ફૂટવેર અમારે જે જોવે એ તમને મળી જાય. જો તો વ્લોગમાં બનાવી રહેજો. જે પણ નવા જલ્દી જલ્દી લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતા.
હજી મને ઇન્સ્ટા આઈડી આપે તમારે.
ટેસ્ટી લેવા ગયો ને તો ટેસ્ટી ને મળેલો હતો. ટેસ્ટી
હાલ આવ્યું છે નાસ્તામાં, હું લાવ્યું પેલા કે.
હા, તો ભેલ આવા
ભેળ તો નહીં
તો જો મિત્રો, અમારો નાસ્તો આવ્યો છે. નાસ્તામાં હું આવ્યો?
તારા લેવું હોય
યસ, અમારા સેમ અમરા અરુણસિંહ એકાણું પંદર
નંબર હા આઈડી લખો.
લીધો
બિસ્કીટ હું
બિસ્કીટ તો લીધા આપણે.
સી એક મિનિટ આપો. તો જો મિત્રો, આપણે નાસ્તો આવી ગયો, એક ભૂંગળું આવ્યું અને એક સેવ મમરા.
સે હો લોકો મળે
હા, ના ના, ઓની ઓની તો બંધ. એક મિનિટ, હા,
તો પેલું નતું બનાવતા
બ્લોગ બનાવું.
ચાલુ.
હમ જો મિત્રો, આપણે આવી ગયો નાસ્તો અને નાસ્તો કરવાનો પડી કલાઈ દીધો. જો બધા નાસ્તો કરી રહ્યા. હવે નાસ્તો કરવા આપણે ના આપણે નારાયણભાઈ. હા, તો હે ગાઈસ, જો હવે આપણે ગયા ઘેર અને ઘેર હતા તો હવે ઘેર વાગી ગયા, લગભગ અગિયાર વાગી ગયા, બાર અગિયાર વાગી ગયા અને એટલી ઘડા ગેમ રમતા હતા તો થોડો મેં કીધું વ્લોગનો કટ બાકી હતો, મેં કીધું લઈ લઉં, બરાબર. તો મિત્રો, આજનો વ્લોગ તમને પસંદ આવ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. લાઈક અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો થોડો સપોર્ટ કરજો મિત્રો, તમારા સપોર્ટની થોડી જરૂર છે. સલાહ આપશો તો પણ લઈ લેશું, પણ સપોર્ટની તો જરૂર છે જ, સપોર્ટ પણ આપજો, બરાબર. તો આજનો વ્લોગ અહીંયા સુધી જ. મળીએ એક નવા વ્લોગ સાથે, નવા કોન્ટેન્ટ સાથે. ત્યાં સુધી tata, bye bye, thanks for watching.